આકાશવાણી ભુજ, સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં વરસી રહેલા વરસાદે છેલ્લા 24 કલાક દરમિયાન સાર્વત્રિક વરસાદ વરસાવ્યો છે. પૂર્વ રાજસ્થાનમાં હળવું દબાણ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને ઉત્તર ગુજરાત અને કચ્છના ઉત્તરના ભાગ તરફ આગળ વધ્યું હતું અને વધુ ઉત્તર પશ્ચિમ એટલે પાકિસ્તાન તરફ ગતિ કરી રહ્યું છે, જેના કારણે ગઈકાલથી સમગ્ર કચ્છમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે જિલ્લાના તમામ 10 તાલુકામાં 1થી 10 ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી મળેલી માહિતી અનુસાર આજે સવારે 6 વાગ્યાથી બપોરના 4 વાગ્યા સુધીમાં રાપર તાલુકામાં 120 મિલીમીટર, ભચાઉમાં 105, અંજારમાં 70, ભુજમાં 81, નખત્રાણામાં 91, અબડાસામાં 55, માંડવીમાં 35, મુન્દ્રામાં 28 અને ગાંધીધામ તાલુકામાં 91 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આજે સૌથી વધુ લખપત તાલુકામાં 130 મિલીમીટર વરસાદ નોંધાયો છે. વાગડ વિસ્તારમાં અને બન્ની પચ્છમમાં મોટા પાયે વરસાદ પડ્યો છે. નડાબેટનો રણ પ્રદેશ દરિયામાં ફેરવાયો હતો. અત્યારે પણ જિલ્લામાં વરસાદ અવિરત વરસી રહ્યો છે. ભારે વરસાદના પગલે ભુજના બસ સ્ટેશન પાસે પાણી ભરાયા હતા, તો માંડવીના નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. અંજારમાં વરસાદના પગલે મોટાભાગના ધંધાર્થીઓએ પોતાના કામ ધંધા બંધ રાખ્યા હતા અને ઘરથી બહાર નીકળવાનું ટાળ્યું હોવાનું અંજારના અમારા શ્રોતા મિત્ર અબ્દુલ કાદર ખત્રીએ જણાવ્યું હતું. ભારે વરસાદના પગલે હમીરસરમાં નવા નીરની આવક થઈ છે. સતત પાણીની આવકના કારણે હમીરસર છલકાઈ જાય તેવી શક્યતા છે. કચ્છમાં રવિવારથી પડી રહેલા વરસાદના કારણે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. હાલ તંત્ર દ્વારા જોખમી માર્ગો બંધ કરવા સાથે નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર સહિતના પગલાં ભરાયા છે. લોકોને મુશ્કેલી ન પડે તે માટે શેલ્ટર હોમ ખાતે તમામ પ્રકારની વ્યવસ્થા સાથે તંત્ર સજ્જ છે. જિલ્લામાં ભુજ એનડીઆરએફની એક ટુકડી તથા રાપર ખાતે એસડીઆરએફની એક ટુકડી મૂકવામાં આવી છે. તે કોઈપણ મુશ્કેલ સ્થિતિને પહોંચી વળવા સતત તૈનાત છે. હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ જોખમી રસ્તાના કારણે જિલ્લામાં 10 બસ રૂટ તથા 18 ટ્રીપ રદ કરવામાં આવી છે. રાપર તાલુકાના માનગઢ ગામના 20 લોકોનું શેલ્ટર હોમ ખાતે સુરક્ષિત સ્થળાંતર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી કોઈ માનવી કે પશુ જાનહાની નોંધાઈ નથી. ભારે વરસાદના લીધે ટપ્પર ડેમના 14માંથી સાત દરવાજા ખોલવામાં આવ્યા છે. અંજાર તાલુકાના ટપ્પર, પશુડા અને ભીમાસર તથા ભચાઉ તાલુકાના ચિરઈ નાની અને ચિરઈ મોટી ગામના લોકોએ નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ન કરવા અને સતર્ક રહેવા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. કચ્છમાં ભારે વરસાદના લીધે જિલ્લામાં આવેલા મધ્યમ સિંચાઈ યોજના હેઠળના નવ ડેમ સંપૂર્ણ ભરાયેલા છે. રાપર તાલુકાનો ફતેહગઢ, સુવઈ, ભુજ તાલુકાનો કાયલા, મુન્દ્રાનો કારાઘોઘા, માંડવીનો ડોન, નખત્રાણાનો નિરોણા અને અબડાસાનો કંકાવટી અને મીઠી ડેમ ભરાયેલા છે. આ ડેમોના નીચાણવાળા વિસ્તારમાં આવતા ગામોના નાગરિકોને સતર્ક રહેવા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરાયો છે.
ભારે વરસાદના પગલે સાંતલપુર રાધનપુર નજીક નેશનલ હાઈવે પર પાણી ફરી વળતા લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર સ્થળ પર જઈ જરૂરી સૂચનો કર્યા હતા. વૈકલ્પિક વ્યવસ્થા કરી અને વાહન વ્યવહાર પૂર્વવત થાય તે દિશામાં કામગીરી હાથ ધરાઈ છે. 2 દિવસથી પડી રહેલા વરસાદના કારણે કચ્છના અનેક માર્ગો અને ડાયવર્ઝનને નુકસાન થયું છે. બીટા કોટડા રાજ્ય ધોરીમાર્ગ પર બીટા પાસેનો ડાયવર્ઝન તૂટી પડતા નખત્રાણા નલિયા માર્ગ બંધ થયો હતો. વરસાદના લીધે રાપર તાલુકામાં નેશનલ હાઈવે નંબર 927C Chitrod Rapar Balasar વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે અને વૈકલ્પિક માર્ગ તરીકે રાપર કલ્યાણપર સેલારી ફતેગઢ મોવાણા બાલાસર રોડનો ઉપયોગ કરવા જણાવાયું છે. વરસાદમાં નાગરિકોને કોઈ જ મુશ્કેલી ન પડે તે હેતુથી કચ્છ કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. કોઈપણ સહાયતા માટે જિલ્લા કંટ્રોલ રૂમ 02832 250923 અને 252347 પર સંપર્ક કરવા વહીવટી તંત્ર તરફથી અનુરોધ કરવામાં આવ્યો છે. નાગરિકોને રસ્તાઓ તથા કોઝવે પરથી પાણી પસાર થતું હોય ત્યારે રસ્તો પાર ન કરવા તથા ઊંડા પાણીમાં ન જવા માટે યોગ્ય કાળજી રાખવા માટે જિલ્લા કલેક્ટર આનંદ પટેલ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. કચ્છમાં 2 દિવસથી પડી રહેલા વરસાદના કારણે મોટા યક્ષનો મેળો આવતીકાલ સુધી સ્થગિત કરવામાં આવ્યો છે. ભારે વરસાદના પગલે મેળામાં વેપાર કરવા આવેલા ધંધાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. મેળા સમિતિ, ગ્રામ પંચાયત, સ્થાનિક લોકો દ્વારા ધંધાર્થીઓ માટે રહેવા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લાની વિવિધ નગરપાલિકાઓ દ્વારા પણ કંટ્રોલ રૂમ કાર્યરત કરાયા છે. ભુજ નગરપાલિકા દ્વારા ડ્રેનેજને લગતી કામગીરી માટે ટીમો બનાવવામાં આવી છે. આપત્તિના સમય માટે ફૂડ પેકેટની પણ તૈયારીઓ કરાઈ છે. ઉપરાંત સ્થળાંતર કરાયેલા લોકો માટે બે સમાજવાડીની જગ્યા પણ ફાળવવામાં આવી હોવાનું ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મયદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.